અંકલેશ્વર પંથકમાં ચોરીના બનાવો સામાન્ય બનતા જઈ રહ્યા છે. અનેક વિસ્તારમાં એક પછી એક ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પણ ચોરીની ઘટના સામે આવી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલ પાસે આવેલ ફ્લાવર બંગલોમાં મકાન નંબર 7માં રહેતા ડોક્ટર યોગેશ પટેલ રાજપીપળા રોડ પર આવેલ રુદ્રાક્ષ હોસ્પિટલમાં ફરજ બજાવે છે. તેમની ભાગીદારીની હોસ્પિટલમાં તેઓ દ્વારા રવિવારના રોજ મેડિકલ કલેક્શનના અંદાજિત 3 લાખ રૂપિયા લેધર બેગમાં ઘરે લઈ આવ્યા હતા, જે બેગ મુખ્ય રૂમના સોફા પર મૂકી હતી. દરમિયાન તેમની કામવાળી સાંજે કામ કરવા આવ્યા બાદ તે પાછળ દરવાજેથી પરત ગઈ હતી, જે ગયા બાદ તબીબી ચૂકથી પાછળ દરવાજો ખુલ્લો રહી ગયો હતો અને રાત્રિ ઉપરના રૂમમાં સુવામાં જતા રહ્યા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવી પાછળથી ઘરનો પ્રવેશ કર્યો અને નીચેના રૂમમાં સામાનમાં વેરવિખેર કરી નાખ્યો હતો અને સોફા પર રહેલ 3 લાખ રૂપિયા ભરેલી બેગની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે તબીબી ઉઠ્યા બાદ ઘરમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી 5 દિવસ બાદ નોંધાયેલા ફરિયાદને લઈને પોલીસ દ્વારા પ્રાથમિક ટેકનિકલ સર્વેના વડે તપાસનો દોર શરૂ કર્યો હતો.